નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું વિદ્યુત ફ્લક્સની. તો આપણે વાત કરીએ કે આપેલ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈને લંબ એક ડેલ્ટા એક્સ ક્ષેત્રફળનો નાનો સમતલ મૂકીએ અને તેમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની જે સંખ્યા છે તેને ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. ફ્લક્સને શેના તરીકે ઓળખવામાં આવે છે? ફાઈ વડે. તો ફાઈ બરાબર ઈ ઇન્ટુ ડેલ્ટા એસ. અહીંયા ડોટ ગુણાકાર છે, ડોટ ગુણાકાર હોય તો કયો આવે છે? કોસ થીટા, અને જો ક્રોસ ગુણાકાર હોય તો સાઇન થીટા આવે છે. તો અહીંયા ડોટ ગુણાકાર હોવાથી શું આવે છે? ફાઈ બરાબર E into delta S cos theta. તો એ આપણને શું વાત કરે છે કે આપણે અહીંયા એક વિદ્યુત ક્ષેત્ર લીધું છે કે કોઈ એક આપણી પાસે એ વિદ્યુતભાર છે, તેનું આ વિદ્યુત ક્ષેત્ર છે. તો તેની અંદરથી આપણે શું કર્યું છે કે કોઈ એક આટલો જ આખો વિસ્તાર છે તેની અંદર કોઈ એક વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર છે અને અહીંયા આપણે કોઈ એક નાનો અમથો ટુકડો લીધો છે. તો આની અંદરથી જેટલી પણ ક્ષેત્ર રેખાઓ પસાર થવાની છે, તો અહીંયા આપણે વાત કરીએ કે આટલી ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે, તો તેને એના વિદ્યુત ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે બાબતો છે તે તમને એકદમ સિમ્પલ ઉદાહરણ વડે સમજાવવાનો પ્રયત્ન કરું તો આજે આપણું પૃષ્ઠ છે તેને આ જે આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે તેને આપણે આ રીતે ધારી લઈએ કે આ કોઈ એક વહેતી નદી છે. અને શું ધારી લીધું આપણે? એક વહેતી નદી. તો આપણું વિદ્યુત ક્ષેત્ર જે છે તે આપણી એક નદી બની ગઈ છે. અહીંયા આજે એણે આપણને શું કીધેલું છે કે ડેલ્ટા એસ ક્ષેત્રફળનો એક ખંડ મૂકવા કીધો છે. તો અહીંયા હું શું કરું છું? એક પાઇપ મૂકી દઉં છું. આ પ્રમાણે નળાકાર પાઇપની આપણે કલ્પના કરીએ તો આ શું છે? આપણી પાસે એક નળાકાર પાઇપ છે. તો જ્યારે આ વહેતી નદી આ જ પ્રમાણે વહે છે અને તેની અંદર તમે જ્યારે આ પ્રમાણે પાઇપ મૂકો છો તો બંનેની દિશા કેવી થઈ ગઈ? એક સરખી દિશા થઈ ગઈ. તો ત્યારે તમને ખબર છે કે અહીંયા વચ્ચેથી જે પાણી પસાર થવાનું તે તમારું વધારે પ્રમાણમાં પાણી પસાર થવાનું છે, કારણ કે આ જ દિશામાં પાણી પણ છે અને આ જ દિશામાં તમારું એ પાઇપ પણ છે. તો તમારે અહીંયા પાણી વધારે પસાર થાય, તો અહીંયાથી જેટલું પાણી પસાર થાય છે, આ પાઇપની અંદરથી જે પાણી તમારું પસાર થાય છે, તો એ જે પાણી છે તેને વિદ્યુત ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. પાણીને શેના તરીકે ઓળખવામાં આવે છે? વિદ્યુત ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. આ વાત એણે કરેલી છે. અને અહીંયા પાઇપને આપણે કઈ દિશામાં રાખેલો છે? પાણીની દિશામાં. એટલે આ એરિયા આપણી પહેલી આકૃતિ બની ગઈ છે. તો એણે શું કીધું છે કે જ્યારે આપણે એ બંનેને એક જ દિશામાં રાખીએ છીએ, એટલે કે ઈ અને ડેલ્ટા એસ, ઈ એટલે કે આપણું પાણી, એટલે કે આપણું વિદ્યુત ક્ષેત્ર, ડેલ્ટા એસ એટલે કે આપણો ખંડ, એટલે કે આપણો આ પાઇપ, તેને આપણે જ્યારે એક જ દિશામાં રાખીએ છીએ ત્યારે બંને વચ્ચે ખૂણો કેટલો બને છે? ઝીરો બને છે.
અને ત્યારે આપણું જે વિદ્યુત ક્ષેત્ર છે તે આપણને, વિદ્યુત ફ્લક્સ જે છે તે આપણને મહત્તમ મળે છે, આપણને વધારે વિદ્યુત ફ્લક્સ મળે છે. હવે આપણે ધારી લઈએ કે અહીંયા આપણે શું કરવાના? હવે આ પાઇપને આપણે આ રીતે થોડો ક્રોસ કરી દઈએ, તો પહેલાં શું થતું હતું? પાણી જેટલું વધારે જતું હતું, પણ હવે તમને કેવું મળવાનું છે? ઓછું પાણી મળવાનું છે. અહીંયાથી પહેલાં કરતાં થોડુંક ઓછું પાણી મળવાનું છે. કારણ કે હવે શું થાય છે? બંને વચ્ચે કોઈ ખૂણો બની જાય છે. તો જે અહીંયા એણે જ વાત કરેલી છે કે જો વચ્ચે ખૂણો થીટા હોય તો પસાર થતી સંખ્યા E delta S cos theta અનુસાર પહેલાં કરતાં કેવી થવાની છે? ઓછી થવાની છે. હવે આપણે વાત કરીએ કે આ આપણું પાણી છે અને જો હું આ રીતે પાઇપ મૂકી દઉં તો પાણી આ પાઇપમાંથી પસાર થવાનું છે? તો કે નથી થવાનું. તો વચ્ચેનો ખૂણો થીટા જ્યારે શૂન્ય હોય, ક્યારે શૂન્ય બને? સોરી, અહીંયા થીટા શૂન્ય નહીં થાય, અહીંયા થીટા તમારો કેવો હોય? લંબ હોય, એટલે કે થીટા જ્યારે તમારો 90 અંશ હોય, એટલે કે આ વિદ્યુત ક્ષેત્ર છે, આ જે આપણું ડેલ્ટા એસ છે, બંને વચ્ચેનો ખૂણો કેટલો બને? આ 90 અંશનો બને છે, ત્યારે વિદ્યુત ક્ષેત્ર રેખા એમાંથી પસાર થતી નથી. એટલે કે અહીંયા ફ્લક્સ આપણને કેટલું બને છે? બને છે આપણું ફ્લક્સ શૂન્ય બને છે. આ એક ખાલી એક ઇન્ફોર્મેશન માટે છે. તો અહીંયા તમારે ફક્ત ને ફક્ત આ એરિયા જે આ વાતો છે, ત્રણ વાત, તેને તમારે યાદ રાખવાનું છે કે જો થીટા બરાબર 0 હોય તો ફ્લક્સ ફાઈ આપણને કેવું મળવાનું છે? મહત્તમ મળવાનું છે. અને અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે જો ખૂણો થીટા શૂન્ય નહીં પણ થીટા બરાબર તમારે 90 હોય અથવા કાટખૂણો હોય તો તમને ફાઈ કેવું મળે છે? ફ્લક્સ શૂન્ય મળે છે. આ જે વાત છે તેને ખાલી તમારે યાદ રાખવાનું છે, વધારેની અંદર કશું નથી. તો ફાઈનું જે સૂત્ર છે તે E summation E into delta S પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. તો હવે આપણે આ જે સમેશન છે, સમેશન એટલે કે સરવાળો બતાવે છે, તો હજુ આપણે એને શૂન્ય કરો, હજુ આપણે એને સૂક્ષ્મ કરવો હોય તો આપણે શું કરવું પડે? આ જે ડેલ્ટા એસ છે તેને શૂન્ય લેવો પડે. કે જ્યારે તમારે કોઈ પણ વસ્તુને શૂન્યની નજીક લઈ જવી હોય, એટલે કે એકદમ સૂક્ષ્મ જોવું હોય, તો ત્યારે તમારે એની અંદર લિમિટ લાવવી પડે. તો એના માટે અહીંયા આપણે લિમિટ લીધી છે delta S tends to 0. આને શું વાંચવામાં આવે છે? Delta S tends to 0. તેના પ્રમાણે અહીંયા આ જે સમેશન હતું તે શું બની જાય છે? હવે આપણું સંકલનની નિશાની બની જાય છે. તો વિદ્યુત ફ્લક્સની વ્યાખ્યા શું આવે છે? કે કોઈ પણ ક્ષેત્રફળ સાથે સંકળાયેલું ફ્લક્સ એટલે શું? આ ઈ શું છે? આપણું વિદ્યુત ક્ષેત્ર છે, એટલે કે તે સદિશનું ક્ષેત્ર, અને ડેલ્ટા એસ એટલે કે ક્ષેત્રફળ, એટલે તે ક્ષેત્રફળ પરનું ક્ષેત્રફળ સંકલન. આ જે સંકલનની નિશાની છે તેને ક્ષેત્રફળ સંકલન તરીકે ઓળખવામાં આવે છે. એટલે એની વ્યાખ્યા સૂત્ર પરથી આપણે શું યાદ રાખી શકીએ છીએ કે કોઈપણ ક્ષેત્રફળ સાથે સંકળાયેલ ફ્લક્સ એટલે કે તે સદિશનું ક્ષેત્ર અને તે ક્ષેત્રફળનું ક્ષેત્રફળ સંકલન.
હવે આનો જે એકમ છે તેને આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીએ તો એને એકમ શું બનવાનો છે? ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ. આપણને ઈનો એકમ યાદ છે. ઈનો એકમ શું હતો? ન્યૂટન કુલમ ઇનવર્સ અને ઇન્ટુ ક્ષેત્રફળ. ક્ષેત્રફળનો એકમ શું હોય છે? મીટર સ્ક્વેર. એટલે આ મીટર સ્ક્વેરને આગળ લીધો છે, તો ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ. અથવા આના પછીના ચેપ્ટરમાં આપણે જોશું વોલ્ટ ઇન્ટુ મીટર, અથવા આપણે ઈનો બીજો પણ એક જો એકમ જોઈએ છે, વોલ્ટ મીટર ઇનવર્સ અને મીટરનો સ્ક્વેર. તો આ બંનેનો સરવાળો કરીએ તો એક વખત મીટર વધે છે. એના પરથી પણ આપણે લખી શકીએ કે એનો એકમ કયો છે? Volt into metre. અને કેવી રાશિ છે? તો કે અદિશ રાશિ છે, જેને આપણે યાદ રાખીશું. તો આ એ જ વાત છે જે આપણે આની આગળની થિયરીમાં જોઈ ગયા છે કે બંધ ક્યારે ધન હોય, ક્યારે ઋણ હોય અથવા ક્યારે શૂન્ય હોય છે. તો એસ ઇન્ટુ એસ લંબ ઈ, એટલે કે જ્યારે બંને એકબીજાને ક્ષેત્રફળ અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને લંબ હોય ત્યારે આપણને આ કેટલું મળે છે? તો કે આપણું ફ્લક્સ કેવું મળે છે? આપણને શૂન્ય મળે છે. જો થીટા આપણો 90 કરતાં નાનો હોય, આપણો જો થીટા 90 કરતાં નાનો હોય, એટલે કે કોસ થીટા આપણો ધન બને તો ફ્લક્સ ધન બને છે. આ યાદ રાખજો, અહીંયા ઊંધું છે. જો થીટા તમારો 0થી 90ની વચ્ચે હોય તો ધન, અને જો 90 કરતાં મોટો હોય તમારો થીટા તો તમને ફ્લક્સ ઋણ મળે છે. આ એની આકૃતિ છે. જો થીટા બરાબર 0, એટલે કે ફાઈ તમારો જ્યારે લંબ હોય ત્યારે તમને ફાઈ 0 મળે છે. જો તમારો, સોરી, અહીંયા થીટા આવશે, અહીંયા એણે પ્રિન્ટિંગ મિસ્ટેક આપેલી છે કે જો તમારો થીટા 0 હોય, અહીંયા ફાઈની બદલે થીટા કરી દેજો કે થીટા બરાબર 0, તો આ પ્રમાણેની આકૃતિ. થીટા જો ગ્રેટર ધેન 0 તો ધન ફ્લક્સ, થીટા ઋણ ફ્લક્સ. આ રીતે આપણને આ, સોરી, આ ફાઈ અહીંયા બરાબર જ છે, આ ડાયરેક્ટ ફાઈની આકૃતિ આપેલી છે, તો તમને પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આ આકૃતિને પણ તમારે ધ્યાનમાં લેવાની છે. હવે આપણે વાત કરીએ મોસ્ટ આઈએમપી કે બિંદુવત ડાયપોલ. બિંદુવત ડાયપોલ કોને કહેવામાં આવે છે? તો એકબીજાથી અમુક અંતર, અમુક અંતર એટલે કેટલું? 2a અંતરે રહેલા બે સમાન અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુતભારો. કેવા? સમાન અને વિરુદ્ધ પ્રકારના. સમાન એટલે કે બંનેનું મૂલ્ય કેવું હોવું જોઈએ? સમાન. એકનું મૂલ્ય 5 હોય તો બીજાનું મૂલ્ય પણ 5 જ હોવું જોઈએ. પણ કેવા પ્રકારના? વિરુદ્ધ પ્રકારના, એટલે કે એક પ્લસ હોય અને એક માઇનસ હોય, તો તેનાથી જે રચના બને છે તેને વિદ્યુત ડાયપોલ તરીકે ઓળખવામાં આવે છે. શું કીધું છે કે એકબીજાથી અમુક અંતર એટલે કે 2a જેટલા અંતરે રહેલા, આ ખાસ લખવાનું કે સમાન અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુતભારોની જે રચના છે તેને વિદ્યુત ડાયપોલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે જ્યારે પણ તમને વિદ્યુત ડાયપોલની થિયરી પૂછાય એટલે તમારે પહેલાં એની વ્યાખ્યા લખી દેવાની. એણે પૂછ્યું હોય કે નહીં પૂછ્યું, પણ આપણે એની વ્યાખ્યા તો લખી જ દેવાની રહેશે. અને એનું સૂત્ર શું આપ્યું છે કે વિદ્યુત ડાયપોલ પરના વિદ્યુતભાર અને તેમની વચ્ચેનું અંતર 2a ના ગુણાકારને ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. શું કીધું કે એ બંને વચ્ચેનું અંતર 2a અને વિદ્યુત ડાયપોલ પરનો વિદ્યુતભાર, વિદ્યુતભાર કેટલો લીધો છે આપણે? ક્યુ જેટલો. તો આનો અને ક્યુનો ગુણાકાર કરીએ એટલે 2a into ક્યુ, તેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ડાયપોલ મોમેન્ટ પી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે પી બરાબર 2a into ક્યુ તરીકે ઓળખવામાં આવે છે. આ સૂત્ર પણ આપણે યાદ રાખવાનું છે. તો આ પીને શેના તરીકે ઓળખવામાં આવે છે? ડાયપોલ મોમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે એક ઋણ વિદ્યુતભાર લીધો છે, અહીંયા આપણે એક ધન વિદ્યુતભાર લીધો છે. અહીંયા આપણે ઉગમ બિંદુ લઈએ તો અહીંયાથી આનું અંતર એ જેટલું છે, આનું પણ અંતર કેટલું છે? એ જેટલું. તો બંને વચ્ચેનું ટોટલ અંતર કેટલું થાય છે? 2a જેટલું થાય છે. હવે આપણે વાત કરીએ ડાયપોલ મોમેન્ટની દિશા. તો ડાયપોલ મોમેન્ટની દિશા કેવી હશે? હંમેશા ઋણ વિદ્યુતભારથી ધન વિદ્યુતભાર તરફની હશે. આ આપણે યાદ રાખવાનું છે કે ડાયપોલ મોમેન્ટની દિશા હંમેશા કેવી હોય છે? ઋણ વિદ્યુતભારથી ધન વિદ્યુતભાર તરફની હોય છે. અને ડાયપોલ મોમેન્ટમાં ક્યુ અને માઇનસ ક્યુની વચ્ચેનું જે સ્થાન છે તેને ડાયપોલના મધ્ય બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. હવે યાદ રાખવા ખાસ વસ્તુ છે કે ડાયપોલ પરનો કુલ વિદ્યુતભાર કેટલો હોય છે? શૂન્ય. કેમ શૂન્ય? કારણ કે અહીંયા માઇનસ ક્યુ વિદ્યુતભાર છે, અહીંયા પ્લસ ક્યુ વિદ્યુતભાર છે. બંનેનો સરવાળો કરો તો માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ તમારા કેન્સલ થઈ જવાના છે અને જે આપણને મળવાનો છે ઝીરો. એટલે યાદ રાખો કે ત્યાં વિદ્યુતભાર કેવું હોય છે? શૂન્ય. એટલા માટે ડાયપોલ શૂન્ય છે, પણ એનું વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોતું નથી. કેમ એનું વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોતું નથી? કારણ કે અહીંયા જ્યાં પ્લસ ક્યુ વિદ્યુતભાર છે અને અહીંયા માઇનસ ક્યુ, તો આનું પોતાનું એક અલગથી વિદ્યુત ક્ષેત્ર છે, અહીંયા આનું પણ એક અલગથી વિદ્યુત ક્ષેત્ર છે, કારણ કે બંનેના સ્થાન કેવા છે? અલગ અલગ છે, એટલા માટે. હવે આ જે ડાયપોલ મોમેન્ટ છે તેના એકમની આપણે વાત કરીએ તો 2a into Q. A 2a શું છે? તમારું અંતર છે. અંતરનો એકમ કયો આવે છે? મીટર આવે છે. અને ક્યુ, ક્યુ એટલે કે વિદ્યુતભાર, એનો એકમ કયો છે? કુલંબ. એટલે એનો એસઆઈ એકમ કયો બને છે? કુલંબ ઇન્ટુ મીટર અથવા metre into ampere into second. તમે 10મા ધોરણની અંદર ભણી ગયા છો વિદ્યુત ભાર, સોરી, વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ આઈનું સૂત્ર શું છે કે વિદ્યુત ભારના છેદમાં સમય. આવું કંઈક તમે ભણી ગયા છો ધોરણ 10ની અંદર. તો વિદ્યુત ભારને સૂત્રનો કર્તા બનાવો તો સમય તમારો ઉપર ચાલ્યો જાય, તો આઈ ઇન્ટુ સમય ટી. આઈ એટલે કે એમ વિદ્યુત પ્રવાહ, એનો એકમ કયો છે? એમ્પિયર. ટી એટલે સેકન્ડ, એટલે metre into ampere into second. અને એનું પારિમાણિક સૂત્ર M zero L one T one A one છે. આ બધી વાતો એક માર્કના એમસીક્યુ માટે આપણે વાંચવાની છે. ત્યારબાદ વાત કરીએ આપણે બિંદુ ડાયપોલ કોને કહેવામાં આવે છે. બિંદુ ડાયપોલની વાત કરીએ તો બિંદુ ડાયપોલ માટે પરીક્ષામાં પૂછાઈ શકે, તો યાદ રાખો કે આપણે જે 2a છે તેને પણ ટેન્ડ્સ ટુ ઝીરો કરીએ અને ક્યુ છે તેને ઇન્ફિનિટી કરીએ. એટલે શું કહે છે કે બંને જે આપણા વિદ્યુત ભાર છે તેનું મૂલ, તેમની બંને વચ્ચેનું અંતર આપણે ખૂબ જ નજીક રાખીએ અને જે આપણો વિદ્યુત ભાર છે આ જે આપણા બંને અહીંયા માઇનસ ક્યુ છે, આ પ્લસ ક્યુ છે, તે બંનેનું વચ્ચેનું અંતર આપણે ખૂબ જ નજીક રાખીએ અને આ જે ક્યુ છે તેનું મૂલ્ય ઇન્ફિનિટિવ જેટલું, એટલે કે ખૂબ જ વધારે રાખીએ, તો ત્યારે જે આપણી ડાયપોલ બને છે તેને શેના તરીકે ઓળખવામાં આવે છે? બિંદુ ડાયપોલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પરીક્ષાની અંદર 1 માર્ક માટે, એમસીક્યુ માટે જરૂરી છે. તમને શું પૂછે કે બિંદુ ડાયપોલ કોને કહે છે? તો અહીંયા શું કહેશે કે limit 2a tends to 0, limit q tends to 0. એક વખત કહેશે 2a tends to infinity, q tends to infinity. એક વખત કહેશે કે 2a tends to 0, q tends to infinity અને એક વખત કહેશે 2a tends to infinity અને ક્યુ ટેન્ડ્સ ટુ 0. આ રીતે ચાર ઓપ્શન આપી દેશે અને કહેશે કે નીચેનાથી બિંદુ ડાયપોલ કઈ છે? તો યાદ રાખો કે અંતર કેવું હોવું જોઈએ? એકદમ સૂક્ષ્મ હોવું જોઈએ અને વિદ્યુતભાર કેવો હોવો જોઈએ? ઇન્ફિનિટિવ. તો તેના પરથી આ તમને યાદ રહી જશે. હવે છે કે વિદ્યુત ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર કયા નિયમ અને સિદ્ધાંત પરથી મેળવી શકાય? તો કે કુલંબના નિયમ અને સંપાતપણાના સિદ્ધાંત પરથી શોધી શકાય છે. પરીક્ષામાં પૂછવા માટેની શક્યતા ખૂબ જ ઓછી છે.